હતા.
Rajkot માં કોંગ્રેસ દ્વારા ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં ઢેબર ચોક ખાતે જાહેરસભા યોજવામાં આવી હતી. આ સભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, Gujarat પ્રભારી મુકુલ વાસનિક સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જાહેરસભાને
પૃષ્ઠભૂમિ એવું આ સૌરાષ્ટ્રનું પાટનગર Rajkot સાહેબ, વર્ષોથી કમલમની કાર્યાલયે ખુરશીને ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો, કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનગની રહ્યા હતા, પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને જનસંઘની પૃષ્ઠભૂમિ એવા Rajkotમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર ન જડ્યા, એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવારને Rajkotમાં આયાત કરી અને થોપી બિહાડ્યા. કમલમની કાર્યાલયે તો કકળાટ છે, પણ 22 વર્ષે બહાર કાઢ્યા, ટેસ્ટર અડાડ્યા ભેગી તરત લાલ લાઈટ થઈ. હું કેદુનો કહેતો હતો કે આને બહાર ન કાઢો, માન્યા નહીં. કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા Rajkotની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહનું બી રોપ્યું. રંગીલા Rajkotમાં એ વર્ગ વિગ્રહની આગ લગાડી. આજ આખો દેશ દાવાનળમાં ધકેલાણો છે, ત્યારે એ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું Rajkot આવ્યો છું.